ગત લોકસભાની ચૂંટણીમાં મુન્દ્રા વિધાનસભા મત વિસ્તારમાં થયેલ મતદાન, લોકોનો મિજાજ, લોકોનો આક્રોશ અને લોકોનો પ્રેમના લેખાજોખા.
મુન્દ્રા તાલુકા વિપક્ષી નેતા અને કોંગ્રેસ પરિવારના અગ્રણી તરીકે આજે લોકસભાના લોકશાહીના પર્વમાં મુન્દ્રા તાલુકાની પ્રજાએ જે હજુ સુધી આંકડા નથી આવ્યા પણ 60%થી ઉપરનું મતદાન જે બધા વિસ્તારોમાં થયું છે અને જે કોંગ્રેસ પરિવારને ખોબલે ખોબલા મત પ્રજાએ આપ્યા છે, તો એ બધા મુન્દ્રાવાસીઓનો અને કચ્છના ખૂણે ખૂણે જે વ્યક્તિઓ બેઠેલા છે અને કોંગ્રેસ જેમના દિલમાં છે એ બધાનો હું આત્રેથી આભાર માનું છું. જય હિન્દ, જય કોંગ્રેસ.
આજે લોકશાહીનો પર્વ મુન્દ્રા નગરજનોએ ઉમંગથી ઉજવ્યો અને બધાએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ ખૂબ જ તાપ હોવા છતાં મતદાન કર્યું અને મુન્દ્રાના નગરજનો તેમજ સંગઠનના કાર્યકરોને ખૂબ ખૂબ અભિનંદન સાથે કે જે ભાજપ ભારતીય જનતા પાર્ટીમાં સિનિયર કાર્યકર, જુનિયર કાર્યકર સર્વે ખૂબ મહેનત પરસેવો રેડીને ભારતીય જનતા પાર્ટી માટે મતદાન કરાવ્યો. તો હું ભારતીય જનતા પાર્ટી વતી નગરજનો તેમજ ભારતીય જનતા પાર્ટીના સર્વે કાર્યકરોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
મુન્દ્રા તાલુકાની સમગ્ર જનતા અને મતદારોનો મુન્દ્રા તાલુકા રાજપૂત કરણી સેના અને રાજપૂત સમાજ દ્વારા અમે સર્વે મતદારોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ, જે અમારી સત્ય નારી અસ્મિતાનો ની સાથે અમારી સાથે સૌ રહી અને અમારા જે અસ્મિતા બચાવવા માટેનું જે ઉમેદવાર માટે નીતેશ લાલનને મત આપી અને વિજય તરફ જે અમારો પ્રયાસ છે, એટલે મુન્દ્રા તાલુકા અને સમગ્ર કચ્છની જનતાનો શ્રી મુન્દ્રા તાલુકા રાજપૂત કરણી સેના વતી હું સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય માતાજી, જય મા કરણી, જય ભવાની.
જય ભવાની.